હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડીનું સ્પેશિયલ ઢોકળીનું શાક. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીં મેં થોડો લોટ લઈ લીધો છે ચણાનું, તેનું હું ખીચું બનાવવાની છું. તો મેં એક બાઉલમાં તેલ મૂકી દીધું છે, તેમાં રાઈ એડ કરી દીધી છે, હિંગ એડ કરી દીધી છે, થોડુંક નમક એડ કરી દીધું છે અને ત્યારબાદ તેમાં થોડી લસણની ચટણી એડ કરી દીધી છે. ત્યારબાદ તેમાં હું થોડી છાશ એડ કરી દઈશ અને ત્યારબાદ તેમાં થોડી હળદર નાખીશ અને થોડી વાર માટે ઉકળવા દેશું. અને ત્યારબાદ આપણો જે ચણાનો લોટ લીધો હતો કપ એક, તે આપણે તેમાં એડ કરી દઈશું અને ચણાના લોટનું ખીચું બનાવી લઈશું ઢોકળી માટે. તો અહીં આપણું ખીચું બની અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક ડીશ લઈશું અને ડીશમાં આપણે તેને પાથરી દઈશું અને એકદમ સરસ રીતે થાબડી દઈશું અને ત્યારબાદ આપણે તેના નાના નાના પીસીસ કરી લેવાના છે. તો અહીં આપણે છરીથી આ રીતે નાના નાના પીસીસ કરી લેશું. તમે જોઈ શકો છો, અહીં આપણી આ ઢોકળીના પીસીસ છે તે એકદમ સરસ બની અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે વઘાર માટેનું કટિંગ કરી લઈશું. તો અહીં મેં ડુંગળી લઈ લીધી છે બે, એક ટમેટું લઈ લીધું છે અને લસણ લઈ લીધું છે. આને હું આ ચોપરમાં ચોપ કરી લઈશ. ત્યારબાદ અહીં મેં એક બાઉલમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેમાં મેં રાઈ એડ કરી દીધી છે, હિંગ એડ કરી દીધી છે અને ત્યારબાદ તેમાં જીરું એડ કરી દીધું છે અને ત્યારબાદ આપણે આ કટિંગ કરેલું છે ચોપરમાં તે એડ કરી દઈશું અને તેને આપણે એકદમ સરસ રીતે હલાવી લઈશું અને સાતડી લઈશું. ત્યારબાદ અહીં કટિંગ કરેલા મરચાં છે અને આદુની પેસ્ટ છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને તેને પણ આપણે એકદમ સરસ સાતડી લેશું. ત્યારબાદ અહીં હું થોડી હળદર એડ કરીશ. સ્વાદ પ્રમાણે આપણે મરચું પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ અહીં આપણે જીરું પાવડર એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું અને આ બધા મસાલાને આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે તેમાં થોડી છાશ એડ કરી દઈશું અને આપણે એકદમ સરસ તેને ઉકળવા દઈશું. ઉકળી જાય ત્યારબાદ આપણે આ ઢોકળીને એડ કરવાની છે. ઉકળે ત્યારે જ આપણે એડ કરવાની છે. તો અહીં આપણે આ બધી ઢોકળી એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, અહીં મેં બધી જ ઢોકળીને એડ કરી દીધી છે અને હવે આપણે તેને થોડીવાર માટે ઉકળવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો, અહીં આપણી આ ઢોકળીનું શાક એકદમ સરસ ઉકળી અને એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ઉપર થોડી ધાણા ભાજી છાંટી દઈશું. અહીં હું એક બાઉલમાં સર્વ કરી લઈશ. તો તમે જોઈ શકો છો, અહીં આપણું આ ઢોકળીનું શાક બની ગયું છે અને રેડી થઈ ગયું છે ખાવા માટે. જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય તેવું ઢોકળીનું શાક બન્યું છે. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.